ધારી વન વિભાગ દ્વારા હીરાવા ગામ પાસે થોડા દિવસ પહેલા દીપડાએ એક બાળક પર હુમલો કરતા બાળકનું મૃત્યુ નિપજતા અરેરાટી વ્યાપી. વન વિભાગ દ્વારા તેમના પરિવારને દસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો. ધારી તાલુકાના હીરાવા ગામ પાસે થોડા દિવસ પહેલા દીપડા દ્વારા એક બાળક ઉપર હુમલો કરતા બાળકનું મૃત્યુ નિપજતા અરેરાટી વ્યાપી. વન વિભાગ દ્વારા સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ વન વિભાગના દલખાણીયા રેન્જના ઇન્ચાર્જ આરએફઓ જ્યોતિબેન વાંઝા દ્વારા તાત્કાલિક ડોક્યુમેન્ટની પૂરા કરી દસ લાખ રૂપિયાનો ચેક મૃતકના પિતાને અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, ધારી તાલુકા પંચાયત પ્રમુખ તેમજ જિલ્લા પંચાયતના સભ્ય કમળાબેન ભુવા અને વન વિભાગ અધિકારીની ઉપસ્થિતિમાં રૂપિયા દસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો. મૃતક બાળકના પિતાની આંખોમાં આંસુઓ સાથે ભાવુક દ્રશ્યો જોવા મળ્યા. રીપોર્ટર અશોક મણવર, Saurashtra Dhara news, અમરેલી.
ગત અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ ધારી તાલુકાના હીરાવા ગામના ખેડૂત ખાતેદારના એક વાડીમાં ભાગ્યા તરીકે કામ કરતા મજૂર પરિવારના એક દીકરા ઉપર રાત્રિના સૂતા હતા ત્યારે હિંસક પ્રાણી દીપડાએ હુમલો કરેલ અને આ નાના બચ્ચાને એનું મોત નિપજાવેલ. ત્યારે વન વિભાગ દ્વારા ત્વરિત કાગળો કરી અને પીડિત પરિવારને વહેલી તકે સહાય મળે એના માટે બધા જ પ્રયત્નો કરીને આ પીડિત પરિવારને આજરોજ આગેવાનોના હસ્તે રૂપિયા દસ લાખનો ચેક, જે ગુજરાત સરકારની સહાયની યોજના છે એના હેઠળ આજે આપવામાં આવેલ છે. એમના હસતું ખેલતું બાળકને આ એક દીપડાના હુમલાથી મૃત્યુ પામેલ છે. એમના આત્માને શાંતિ આપે અને એમના પરિવારના સહયોગ રૂપે આજે દસ લાખ રૂપિયાનો ચેક અર્પણ કરેલ છે.
આજે હીરાવા ગામમાં વાડી વિસ્તારમાં સુંદરભાઈનો દીકરો સવારે વહેલા છ વાગ્યે આ લોકો બ્રશ કરવા માટે બહાર આવ્યા અને બાળક અંદર સૂતું હતું, તો આ દીપડોના બાજુમાં બેઠો હશે કે અથવા ખબર નહીં કે આજુબાજુમાં જે કંઈ મોલાત ઊભી હોય એમાં હશે, તો એ દીપડાએ આવી અને આ બાળકને ઉપાડી અને દોડ્યો, પણ બાળકને પછી મુકાવી દીધું, એટલે તો છતાં બાળકનું મૃત્યુ થયું. અને જંગલ ખાતાનો સ્ટાફ અને જે અધિ અમારે રાજકીય આગેવાનો બધા હસ્તક આ દસ લાખનો ચેક આપી અને આ પરિવારને સહયોગ આપી અને પરિવારને પરિવારને પ્રોત્સાહન આપ્યું છે.